jayswaminarayan. Chaar Dham yatra પ્રવાસ જ્યારે દિન પ્રતિદિન અનેક મહાન તીર્થોની અંદર દર્શન કરતાં કરતાં જ્યારે આગળ વધી રહ્યા છીએ, ત્યારે તારીખ 6/5/2025ના રોજ રાત્રિના સમયે અમે શ્રી રંગનાથ ભગવાનના મંદિરની અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે શ્રી રંગનાથ ભગવાનના મૂર્તિ એ આ લોકના કોઈ શિલ્પીએ બનાવેલા મૂર્તિ નથી, સ્વયં સત્યલોકમાંથી વિભીષણ દ્વારા સ્થાપિત થયેલા આ મૂર્તિ છે, જેમાં આજે પણ પ્રગટપણે શ્રી રંગનાથ ભગવાન કહેતા વિષ્ણુ ભગવાન એ તમામ ભક્તોના મનોરથને પૂર્ણ કરી રહ્યા છે. રંગનાથ ભગવાનના મંદિરની અંદર દેવી ગોદાંબા એના મૂર્તિની સાથે કંઈક ઇતિહાસ સંકળાયેલો છે. રંગનાથ ભગવાન એના મૂર્તિના વિશે માહિતી તો ગણપતિ ગુફાના ઇતિહાસની અંદર કહી દેવામાં આવેલી છે, પરંતુ વિશેષ આ મંદિરની અંદર શું છે અને કયા કયા દર્શન મહત્ત્વના છે એના વિશે જ્યારે ડોક્યુ કરીએ તો રામાનુજાચાર્યજીનો મેઇન ગ્રંથ રામાનુજ સંપ્રદાયનો પ્રપન્નામૃત, એ પ્રપન્નામૃત ગ્રંથના આધારે કે રામાનુજાચાર્યજીના સૌથી પટ્ટ શિષ્ય અને આજ્ઞાકારી શિષ્ય કહેવાય એવા શ્રી વિષ્ણુ ચિત્તસુરી એ ભગવાન વટપત્રશાહીની સેવામાં જોડાયેલા હતા અને જે બગીચાનું કામ કરતા હતા કે પરમાત્માને ચડાવવાના જે ફૂલ, તુલસી આદિ બગીચો, એની દેખભાળ શ્રી વિષ્ણુચિત્ત સુરી સંભાળતા હતા. ઉનાળાનો સમય પૂરો થઈ ગયો હતો, વર્ષા ઋતુની શરૂઆત હતી અને નવા નવા તુલસીના રોપાઓ એ પૃથ્વીમાં રોપવાના હતા. અષાઢ માસનો વદ પક્ષ હતો, ચતુર્થી તિથિને મંગળવાર હતો અને એ દિવસે તુલા લગ્ન અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર હતું. મધ્યાહનના સમયે આખા જગતની અંદર મંગળમય યોગ જોડાયેલો હતો, ત્યારે શ્રી વિષ્ણુચિત્ત સુરી ભગવાનની સેવા માટે તુલસી રોપવા માટે બગીચાની અંદર જ્યારે નાના નાના ખાડાઓ કરી રહ્યા છે, એ જ વખતે પોતાના હાથથી કોદાળીથી પૃથ્વીની અંદર જ્યાં ઘા કર્યો ખાડો કરવા માટે, અને ખાડો કરતાની સાથે જ એ ખાડામાંથી એક અપૂર્વ સૌંદર્યમય બાલિકા નીકળી, જે લક્ષ્મીજીના અંશથી અવતરેલી આ બાલિકા જે ગોદાંબા નામે પ્રસિદ્ધ થયા, જેનું શ્રી રંગનાથ ભગવાને મંગલમય પાણી ગ્રહણ કર્યું હતું. વિષ્ણુચિત્ત સૂરીને જ્યારે બાલિકા મળી આવી એટલે એકદમ એનું હૃદય છે આનંદથી ફૂલી ગયું. સીતાના સમાના બાળકી પ્રાપ્ત થવાથી અતિ પોતાના જીવનને ધન્યભાગી માનવા લાગ્યા. બાલિકા છે તેનું ઘણું ઘણું જ વાલથી એ પાલન પોષણ કરી અને પુત્રીની જેમ ઉછેર કરવા લાગ્યા. બધા વૈષ્ણવની સામે તેને શંખ ચક્રાંકિત કરી અને એનું નામ ગોદાદેવી રાખવામાં આવ્યું.
ગોદાદેવી પણ પોતાના પોતાના પિતાને ઘેર સતત ક્રાંતિની સાથે વધવા લાગ્યા અને એને અવસ્થાની સાથે ભગવાન વિષ્ણુમાં આકર્ષણ વધતું જતું હતું. પિતાની સાથે તે તુલસીવનમાં ભગવાનની સેવામાં હાર બનાવતા હતા, પરંતુ એને શણગાર અતિ પ્રિય હોવાથી ભગવાનના માટે ફૂલના હાર તૈયાર કરી અને ક્યારેક શ્રી સુરીજી કહેતા વિષ્ણુચિત્ત એ હાજર ન હોય ત્યારે થોડા ક્ષણ સુધી તે ફૂલના હારને સ્વયં પહેરી અને દર્પણની સામે પોતાના શોભાનું નિરીક્ષણ કરતા હતા ગોદાદેવી. પિતાએ દેખી ન જાય એવા ભયથી તરત જ પાછા પેલા ફૂલહાર એને સંભાળી અને ફૂલની છાબડીમાં વ્યવસ્થિત રીતે ગોઠવી દેતા હતા. પછી તો આ ગોદાદેવી તેને રોજની આ આદત પડી ગઈ કે મને જો આ ફૂલના શણગાર સારા લાગે તો જ મારા રંગનાથ ભગવાનને સારા લાગે, આવી ભાવનાથી એ પોતે હાર ધારણ કરતા હતા. એક દિવસ પિતાએ પોતાની પુત્રીનું તે કૃત્ય જોઈ લીધું. એના ઉપર અપાર વાત્સલ્ય હેત હોવાથી એને સમજાવીને કહ્યું કે હે પુત્રી, તે આ ઘણું અયોગ્ય કર્યું છે. ભગવાનને માટે તૈયાર કરેલી કોઈ પણ સામગ્રીનો ઉપયોગ પહેલાં સ્વયં આપણે કરવો ન જોઈએ. પછી તે દિવસે ફૂલનો હાર તે ભગવાન વટપત્રશાહીને અર્પણ કર્યો નહીં. રાત્રિએ જ્યારે શ્રી વિષ્ણુચિત્ત સૂરી એ સૂઈ ગયા ત્યારે ભગવાન શ્રી વટપત્રશાહી કહેતા શ્રી રંગનાથ ભગવાન એમણે સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે ભક્ત, આજે તમે ગોદાએ પહેરેલો ફૂલહાર મને અર્પણ કેમ નથી કર્યો? મને તો એવો જ હાર ગમે છે, માટે ગોદાએ પહેરેલો ફૂલહાર જ મને અર્પણ કરવો. વિષ્ણુચિત્ત કહે કે પ્રભુ, અમે તો સામાન્ય મનુષ્ય કહેવાઈએ અને પામર જીવાત્મા એનો સ્પર્શ કરેલો, એનો પહેરેલો હાર એ દેવ પૂજાની અંદર કેમ વાપરવામાં આવે એ ભયથી મેં ગોદા એને હાર પહેરવાની ના પાડી છે. પરંતુ પરમાત્માએ આજ્ઞા કરી. સ્વપ્નમાંથી વિષ્ણુચિત્ત સૂર્યએ જાગ્યા ત્યારે આશ્ચર્યચકિત થઈ ગયા. પછીથી ભગવાનના આદેશ પ્રમાણે ગોદાદેવીએ પહેરેલો જે આ ફૂલનો હાર એ ભગવાનને અર્પણ કરાતો હતો. અને આજે પણ ત્યાંના પૂજારીને વાત કરીએ તો એ પૂજારીઓ આજે પણ એ પરંપરાને જાળવી રાખી છે. શ્રી રંગનાથ ભગવાનનું મંદિર છે, એના પાછળના ભાગમાં જ આ ગોદાંબા દેવીનું મંદિર છે અને મંદિરની અંદર તમે દર્શન કરો તો એમ થાય ઓહો, રંગનાથ ભગવાન કરતાં પણ જાણે ગોદાદેવી એકદમ અદાની અંદર, છટ્ટાની અંદર, મસ્તીની અંદર ઊભા છે અને કેટ કેટલા સોનાના દાગીનાઓ પહેરી અને જાણે પોતાનું જ વર્ચસ્વ હોય એવા ગોદાંબા દેવીનું મંદિર. એની અંદર સરસ નયનરમ્ય એ ગોદાંબા દેવીના મૂર્તિ છે અને સહેજે મૂર્તિનું દર્શન કરતાં જ આપણને એમ અનુભવ થાય, અહેસાસ થાય કે હકીકતમાં આ ગોદાંબા દેવી અને રંગનાથ ભગવાનની સાથે કેવી પ્રીતિ હશે.
કે આટલું મોટું પદ એને પ્રાપ્ત થઈ ગયું અને આવા મંદિરોની અંદર એ બિરાજમાન છે. ગોદાંબા દેવી વિષ્ણુચિત્તને જ ઘેર જ્યારે મોટા થવા લાગ્યા અને યુવા અવસ્થા આવી ગઈ, એ વખતે તેણે ધનુર્માસની સંક્રાંતિમાં ભગવાનની પ્રાપ્તિ માટે હવિષ્યાનું ભોજન કરી અને કાત્યાયની દેવીનું વ્રત કર્યું, કે જે શ્રીમદ ભાગવતમાં સંરક્ષિત શ્રીકૃષ્ણ તત્વનું નિત્યાનુસંધાન કરવા માટે એ લાગી ગયા કે જે પૂર્વે ગોપીઓ ભાગવતની અંદર એમ કહેવાય કે ગોપીઓએ જે કાત્યાયની દેવીનું વ્રત કર્યું હતું એ કાત્યાયની દેવીનું વ્રત પૂર્વે ગોદાંબા દેવીએ પણ કરેલું છે. શ્રી સુરી પણ પોતાની પુત્રીનો પાણીગ્રહણ સંસ્કાર કરવા માટે ચિંતિત રહેવા લાગ્યા, ત્યારે પિતાને ચિંતિત રહેતા દેખી અને ગોદાંબા દેવીએ પિતાજીને કહ્યું કે પિતાજી, આપ શા માટે ચિંતામાં છો? એનું કારણ મને દેખાય છે, આપ ચિંતા કરશો નહીં. એક ભગવાનને છોડી અને બીજા કોઈની સાથે મારો પાણીગ્રહણ સંસ્કાર કરવાનું તમે રાખશો નહીં. પછી પુત્રીની ભગવાનમાં મહાન નિષ્ઠાને દેખી અને શ્રી સૂર્ય અત્યધિક પ્રસન્ન થયા અને પ્રસ્તાવ રાખીને તેઓ બોલ્યા કે હે પુત્રી, હું પહેલાં અર્ચાવતાર વિગ્રહથી ભૂમિ પર વર્તમાન 108 દિવ્ય દેશના ભગવાનના ચરિત્રોનું ગુણગાન કરું છું. એને સાંભળ્યા પછી જેની સાથે ઈચ્છા થાય તેની સાથે પોતાના મંગળમય પાણીગ્રહણ સંસ્કાર સંપન્ન કરી લેવા. તે પછી શ્રી સૂર્યે ભૂમિ ઉપર વિદ્યમાન એવા 108 દિવ્ય દેશોના ભગવાનના ચરિત્રોનું વર્ણન કર્યું. એને સાંભળી અને ગોદાંબા દેવીને ઘણો આનંદ થયો. તે પછી શ્રી સૂર્યે સ્વયં પોતાના જ ઘરના આંગણે સ્વયંવરનું આયોજન કર્યું અને ધન્વી નગરમાં 108 દિવ્ય દેશોના ભગવાન શ્રી ગોદાંબાનું વરણ કરવા માટે પધાર્યા. તે પછી ગોદાંબા દેવીએ ભગવાન શ્રી રંગનાથના દિવ્ય મંગળમય વિગ્રહની કમની ક્રાંતિનું સમ્યક અનુસંધાન કરી અને તેને પોતાના પતિના રૂપમાં વરણ કર્યા. કહેતા કે બધા જ દેવોમાંથી એને શ્રી રંગનાથ ભગવાન છે એ આંગણે આવેલા તમામ દેવોનો વિષ્ણુચિત્ત સૂર્યએ આદર સત્કાર કર્યો, પરંતુ જેનું મનનું હરણ શ્રી રંગનાથ ભગવાને કરી લીધું છે એવા ચિત્તનું અપહરણ કરનારા ભગવાન શ્રી રંગનાથ, એના જ વિચારોની અંદર, એના દર્શનની તાલાવેલીની અંદર ગોદાંબા દેવી એ રાત્રિ દિવસ વિરહથી વ્યાકુળ રહેવા લાગ્યા કે જલ્દી પરમાત્મા એ મારું પાણી ગ્રહણ કરે. પુત્રીની આવી વિરહ અવસ્થા જોઈ અને પિતા વિષ્ણુચિત્ત સૂરી પણ અત્યંત દુઃખી રહેવા લાગ્યા. એ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે મારી પુત્રીએ પોતાને માટે ઘણો સારો યોગ્ય વર ગોત્યો છે, છતાં પણ રંગનાથ તો એ ભગવાન છે, દેવતા છે, એની સાથે આના પાણીગ્રહણ સંસ્કાર થવા એ અતિ કઠિન બાબત છે.
આ રીતે શ્રી વિષ્ણુચિત્ત સુરી એ અત્યંત વ્યાકુળ થઈ અને શ્રી રંગનાથ ભગવાનના મંદિરમાં પધાર્યા, કહેતા શ્રીરંગમ પધાર્યા અને ત્યાં શ્રી રંગનાથ ભગવાનના મંદિરમાં જ ભોજન કર્યા વિના રાત્રે સૂઈ ગયા. પોતાના ભક્તને આ રીતે વ્યાકુળ અને ભોજન કર્યા વગર સૂતેલા જોઈ અને ભક્તાધીન ભગવાન એવા રંગનાથ ભગવાન તેને સ્વપ્નમાં દર્શન દીધા અને બોલ્યા કે હે શ્વસુર, તમે આટલા બધા દુઃખી ન થાઓ, કેમ કે અહીંયા પરમાત્માએ વિષ્ણુચિત્ત સૂરીને શ્વસુર કહેતા સસરાજી કહ્યું છે. તમે પોતાની પુત્રી ગોદાદેવીને શ્રીરંગમ લઈ આવો અને હું એનું પાણી ગ્રહણ સૌની સામે કરીશ. વિષ્ણુચિત્ત સૂરી સ્વપ્નમાંથી જાગ્યા અને અત્યંત પ્રસન્ન થઈ અને શુભ સમાચાર પોતાની પુત્રીને સંભળાવ્યા. શાંતિપૂર્વક ભગવાનના દિવ્ય કલ્યાણકારી ગુણોનો અનુભવ કરી અને ત્યાં નિત્ય નિવાસ કર્યો અને ભગવદ પ્રાપ્તિને માટે ગોદાંબા દેવી કહેતા ગોદાદેવી એ ધનુર્માસ વ્રતનું અનુષ્ઠાન કરવા લાગ્યા. ગોદાંબા દેવીએ જેમ ભગવાન કૃષ્ણને પામવા માટે ગોપકુમારીઓએ માગશર માસમાં નિત્ય હવિષ્યનું ભોજન કરીને અનુષ્ઠાન કર્યું હતું, એ જ રીતે અનુષ્ઠાન એને પૂરું કર્યું અને પોતાના જ ઘરમાં શ્રી રંગનાથ ભગવાનની સ્થાપના કરી. નિત્ય બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને નિત્ય કર્મને કરતા શ્વેત વસ્ત્ર પહેરી અને શ્રી રંગનાથજીના નામનો જપ કરતા ઉર્ધ્વપુંડ કરી અને એનું પૂજન યજન કરીને છેલ્લે એની આરતી કરીને મગની ખીચડીનો ભોગ લગાવતા. પછી પાનબીડો અર્પણ કરી નિત્ય નવીન ગાથા કહેતા પદની રચનાઓ કરતા હતા. એ પછી તેઓ શ્રી રંગનાથ ભગવાનને પ્રદક્ષિણા કરી અને તેમની સામે બંને હાથ જોડી આદરે શ્રી પ્રાર્થના કરતા હતા કે હે પ્રભુ, હે રંગેશ, આપને છોડીને હું બીજા કોઈને જાણતી નથી. આ મારી હાર્દિક સત્ય અભિલાષા છે. આ પ્રમાણે ભગવાનની પ્રાર્થના કરી અને તે ભોજન કરતા હતા, ત્યાર પછી જ ભોજન કરતા અને કાયમના માટે તેઓ ભૂમિ ઉપર શયન કરતા હતા. રંગનાથ ભગવાનમાં એવું લાગેલું ચિત્ત, એનું હૃદય કે જેમ રાધિકાજીનું કૃષ્ણ પરમાત્માની અંદર એનું મન ચિત્ત લાગેલું હતું. જે દિવસે વ્રત પૂર્ણ થયું એ જ દિવસે મંદ મંદ હસતા એવા શ્રી રંગનાથ ભગવાન એને ગોદાદેવીને સ્વપ્નની અંદર કહ્યું કે હે શુભે, હું તમારા ઉપર રાજી છું. વિષ્ણુચિત્ત સુરી શ્રીરંગમમાં શ્રી ગોદાદેવીને લઈને પહોંચી ગયા અને ત્યાં નિત્ય કૈકર્ય રથ નામના ધામના આઠમા કક્ષ કહેતા ઓરડાની અંદર બધા ભક્તો ભાગવતોની સામે યથાવિધિ મંગળમય પાણી ગ્રહણ શ્રી રંગનાથ ભગવાને કર્યું અને ત્યારથી 108 દિવ્ય દેશોમાં શ્રી ગોદાંબા દેવીની સુવર્ણ કે રજતમય મૂર્તિઓની સ્થાપના થઈ ગઈ અને ત્યારથી જ બધા દિવ્ય દેશોમાં તેની પૂજા થાય છે. અને એમ કહેવાય કે આ ગોદાદેવી એના ચરિત્રને કોઈ સાંભળે, વાંચે તો પણ એ મનુષ્યનું સર્વ મંગળ વિસ્તરે છે. એવો આ ગોદાંબા દેવીનો મહિમા છે કે જેણે રંગનાથની અંદર એમ કહેવાય કે સદેહે લીન થઈ ગયા. જે પાણી ગ્રહણ કર્યું ત્યાર પછી ગોદાદેવી આ પૃથ્વી પર રહ્યા નથી, એ સદેહે લીન થઈ ગયા છે અને આજે પણ ત્યાં બિરાજમાન છે. રંગનાથ ભગવાનના મંદિરના પાછળના ભાગમાં એનું મંદિર આવેલું છે અને પહેલો શૃંગાર એ ગોદાદેવીનો થાય છે, પછી રંગનાથ ભગવાનનો થાય છે. આવું કહેવામાં આવે છે કે ફૂલહાર ત્યાં ચડાવવામાં આવે છે. ગોદાદેવી મંદિરના દર્શન કર્યા પછી આગળ જઈએ કહેતા રંગનાથ ભગવાનના મંદિરથી જ્યારે આપણે બહાર નીકળીએ ત્યારે ડાબે હાથમાં જ ડાબી સાઈડ થોડે જ દૂર રામાનુજાચાર્યજી એનો પાર્થિવ દેહ એ આજે પણ દર્શન આપી રહ્યા છે. જ્યારે આ લોક છોડી અને ભગવાન રામાનુજાચાર્યજી એ આ લોક છોડીને વિદાય થયા ત્યાર પછી ત્રીજા દિવસે આ પાર્થિવ દેહ એ જગ્યાએ જે જગ્યાએ રામાનુજાચાર્યજીનો પાર્થિવ દેહ સચવાયેલો છે ત્યાં રામાનુજાચાર્યજીનો પાર્થિવ દેહ પહેલાં રાખવામાં આવ્યો હતો, અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો નહોતો. પરંતુ ત્રીજે જ દિવસે આ બેહૂબ એ જ મૂર્તિમંત રૂપે પાર્થિવ દેહ રૂપે પાછા ત્યાં રામાનુજાચાર્યજી એ મળી આવ્યા અને આજે પણ એ દર્શન આપી રહ્યા છે. અને વર્ષમાં એકવાર એને કપૂર અને ચંદનનો લેપ કરવામાં આવે છે. એક અજાયબી ગણો તો અજાયબી, આશ્ચર્ય ઘટના ગણો તો આશ્ચર્ય ઘટના કે આજે એ પાર્થિવ દેહ એ આપણને દર્શન આપી રહ્યા છે ને સરસ રીતે આપણે દર્શન કરી શકીએ છીએ. કોઈ પણ વૈજ્ઞાનિકની બુદ્ધિ અહીંયા કામ કરી શકે નહીં એવી આ ઘટના છે. અને નાસ્તિકને પણ આસ્તિકતા અનુભવવી પડે કે પાર્થિવ દેહ હજારો વર્ષ પછી પણ કેમ સચવાતો હશે, જે શ્રી રંગનાથ ભગવાનના મંદિરની અંદર આવેલ છે. અસ્તુ, jayswaminarayan.
તમે રે ઉદ્ધવ કે એટલી રે જઈને વાલાજીને વાત જો. તમે રે ઉદ્ધવ કે જો એટલી રે જઈને વાલાજીને વાત જો. તમને નગણાય જાણા નહીં રે, વિશ્વાસ દઈને કીધી ઘાત જો. તમને નગડાય જાણા નહીં રે, વિશ્વાસ દઈને કીધી ઘાત જો. તમે રે ઉદ્ધવ કે જો એટલી રે.
અમને છળ કરીને તમે છેતરા રે, મોહન વાઈને મધુરી વેન જો.
અમને છળ કરીને તમે છેતરા રે, મોહન વાઈને મધુરી વેણ જો.
વાસળીએ વેંધીને મથુરા ગયા રે, દઈને દુખડા દીના રેન જો.
વાસળીએ વંદીને.